લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા સંજયભાઈ, પૂર્વ પ્રમુખ એવા તારાબેન, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી, તમામ શાખા અધિકારીશ્રીઓ, તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ. આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે ડીઆરડીના એક કર્મચારી સાથે પણ ચર્ચા થઈ અને ટીડીઓ દિવ્યેશભાઈ સાથે પણ વાત થઈ. તો મને એવું હતું, જે રીતના ટીડીઓ શ્રીએ કીધું કે આખી કાયાપલટ થઈ જવાની છે આ રિક્ષાઓ લઈ જવાથી, ડેડિયાપાડાની આખી કાયાપલટ થઈ જવાની છે, ગંદકી દૂર થઈ જવાની છે. તો મને હતું કે ઈ રિક્ષા એટલે કોઈ મોટું એવું કોઈ સાધન હશે કે જે સાધનના વિતરણમાં અમને ધારાસભ્યને બી બોલાવ્યા છે અને સાંસદ સાહેબને બી બોલાવ્યા છે. હવે અહીંયા આવીને જોયું તો નાની છકડી છે. હવે છકડીને સરપંચ લઈ તો જશે, ચાલો અમારા માન સન્માન તમારા બધાનો આગ્રહ છે, એ છકડીને લઈ તો જશે, પણ એ છકડીને લઈને ફરશે કોણ? બરાબર છે? બજેટ કેટલું છે ભાઈ? કોણ છે એના નિયામકમાંથી કોણ આવ્યા છે? ડીઆરડી નિયામકના કોઈ છે? મને જણાવશે આનું બજેટ કેટલું છે? કોણે આ પૂરું પાડ્યું છે ભાઈ? એજન્સી કોણ છે? આ તમારા મર્યાદામાં નથી, હું તમને જવાબદાર નથી માનતો, ટીડીઓ શ્રીને પણ નથી માનતો, તમારા સ્ટાફને પણ નથી માનતો, પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે. આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ છકડીઓ આપીને જે કરોડોનું કૌભાંડ કર્યું છે ને, એ અમે ચલાવવાના નથી ભાઈ. એ તમારા પર હું દોષનો ટોપલો નથી ઠેરવતો, પણ આટલી બધી સરકારશ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવ્યું છે અને તમે આટલી અમથી છકડી અમને આપવા માટે બોલાવો છો. કોણ છે જવાબદાર ભાઈ? કેટલું એસ્ટિમેટ છે જણાવો મને. ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે? આ છકડીને કોણ ચલાવવાનું? સરપંચ ચલાવવાના? સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ? સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે? કોઈ ડ્રાઈવર મૂકશે ને પગાર કોણ આપશે? કચરો કોણ ઠાલવા જવાનું છે? આ છકડી લઈને કોણ ફરવાનું છે? બતાવો મને. આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ કરોડોનું કૌભાંડ કર્યું છે. જેણે પણ કર્યું હોય, ગુજરાત સરકારના સેક્રેટરીએ કર્યું હોય કે નર્મદાના નિયામકે કર્યું હોય કે ડીડીઓએ કર્યું હોય, છોડવામાં નહીં આવશે. હું તમને તમારા પર, તમે નાના માણસો, ટીડીઓની હાથની વાત બી નથી, તમારા હાથની વાત બી નથી. બતાવો મને કોણે એસ્ટિમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ રિક્ષાની છકડીને? આ છકડીને અમારે કાં લઈ ફરવાની છે? આધુનિક યુગમાં, ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો. વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા, એમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો શૌચમુક્ત જિલ્લો થઈ ગયો, 100% શૌચાલયો બની ગયા, જાહેર શૌચાલયો બની ગયા, અને એવોર્ડ લઈને આવ્યા દિલ્હી જઈને.
આવી રીતના બાપુ હવે બનવાના નથી. અમે સાંસદ સાહેબ અહીંયા બેઠા છે, હું બેઠો છું, કાલે ઉઠીને અમે વિતરણ કરીને અહીંયા ફોટા પડાવવા જઈએ ને છકડી તા પડી રહે એટલે અમારા પર માછલા ધોવાવાના છે. લોકો અમને પૂછે, અમારે જવાબ આપવાના છે. કેટલું એસ્ટિમેટ હતું ભાઈ, બતાવો તો ખરા. અમને તો બોલાવી લીધા છે, કોઈ મીડિયાવાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ? ડીઆરડી વાળા ભાઈ, ટીડીઓ શ્રી, કેટલું એસ્ટિમેટ હતું આ છકડીનું બતાવો. હે, હું કેવું 3,10,000માં છકડી કેટલાની આવે બતાવો, લઈ આપો. અહીંયા બાજુમાં જ શોરૂમ છે એનો, લઈ આપો આ છકડી વાળી. 3,10,000માં છોટા હાથી આવે છે, છોટા હાથી આવે છે, આખા ગામનો કચરો લઈ નીકળે. આ છકડીને લઈને કોણ ફરવાનું, ડીઝલ કોણ નાખવાનું, સર્વિસ કોણ કરાવવાનું? એટલે આવી રીતના બાપુ નહીં બનાવો તમે. આજે છે ને રિપોર્ટ કરો, જે પણ એજન્સી હોય એના પર કાર્યવાહી થવી જોઈએ. અમે પછી જોજો, જિલ્લા સંકલનમાં બી હું લેમ છું ને હું ગુજરાત સરકારમાં બી લખું છું. આખા ટ્રાઇબલમાં આ ધંધા કર્યા છે. તમે નર્મદામાં 100 રિક્ષા આપી છે, 100 રિક્ષાના 3 કરોડથી વધારે તમે ખર્ચા કર્યા, તો આ છકડીઓ અમારે લઈ જઈને શોભાના ગાંઠિયા મૂકવાની છે ભાઈ. આ છકડીઓ લઈને જવાના છે. એટલે આ બિલકુલ ચાલે નહીં. જે બી એજન્સી હોય, ગમે એવો ખમીરપંથી હોય, બોલાવો. હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ, હું જાઉં છું, હું વિરોધ કરું છું. આ છકડીને કોણ લઈ જવાનું? અમારો સરપંચ આવ્યો, એને બી કેમ ભાઈ લઈ નહીં આવતો, એટલે લઈ આવે તો તારા ઘરે જ મૂકજે, તમારા ઘરે મૂકો. આને ગામમાં કોણ ફેરવશે? તો પછી યાર આવી મજાક કરવાની. છોટા 3 લાખમાં તો છોટા હાથી આવે છે. આ દોઢ બે તે દોઢ લાખની તે છકડી અમને આપી દેવાના તમે. એટલે હું આ કાર્યક્રમ આવું નહીં ચાલે. આ તો સાંસદ સાહેબ પોતે આવવાના હતા, બધાએ આગ્રહ કર્યો એટલે હું આવ્યો છું. મારો આ રિક્ષાનો મારો વિરોધ છે ભાઈ. ડીઆરડી વાળા આવી છકડીઓ આપીને કાલે ઉઠીને સરપંચ પર માથલા ધોવાવાના, એને મેન્ટેનન્સ ક્યાંથી કરાવવાનું? તમે કન્ટર્જન્સી તો પાસ નથી કરતા. નલ સે જલ આખું ઊભું છે, એજન્સીઓને બધાને કામો આપી દીધા, હવે સરપંચના માથે પાડો કે સરપંચ મેન્ટેનન્સ કરશે, એ બિચારો ક્યાંથી કરવાનો છે? એટલે હું વધારે નથી કહેતો. ગુજરાત સરકાર, ભારત સરકાર ખૂબ જ ગંભીર છે. લોકોનું ઉત્થાન થાય, વિકાસ થાય. અમે ગૃહમાં બેસીએ છીએ, અમને ખબર છે સરકાર ખૂબ સારા પ્રયાસો કરે છે, આટલું મોટું બજેટ આવે છે, પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ નહીં આપતું હોય. ગમે તે ગમે તે બિનજરૂરી યોજનાઓ તમે અહીંયા લાવીને મૂકી દેવ, અમને બોલાવીને વિતરણ કરાવી દેવ, ગામમાં જઈને પડી રહી છે. આગળ ટ્રેક્ટરો આપ્યા હતા તે એમ જ પડી રહેલા છે. કોઈ મેન્ટેનન્સ કરવાવાળું ડ્રાઈવર હોય તો કોઈ ચલાવવાનું ને. એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં આખા ગામમાં લઈને ફરવાનો. એટલે એની નિભાવણી કોણ કરશે, એનું સમારકામ કોણ કરશે, એની બી વાત કરો, એનું ડીઝલ કોણ ભરશે એની બી વાત કરો. ને આ છકડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ, વધી વધીને 1,70,000માં હશે. 3 લાખમાં તો છોટા હાથી મળે છે, તમે છોટા હાથી આપો. આ છકડી કોઈ લઈ નહીં જાય આવી છકડીઓ.
બરાબર છે, એટલે હું તો મારો ફોટો પડાવવા છકડી હાથે ઊભો નથી રહેવાનો. બરાબર, કાલે ઉઠીને તો અમે બદનામ થયા છકડીઓના ચક્કરમાં. ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં 14 14 જિલ્લામાં આ છકડીઓ કેટલી આપી છે, કોણે આપી છે અને કોની ભલામણથી આપી છે, મેં ગુજરાત સરકારમાં હમણાં જ લખું છું. આપણા નિયામકે આજે આપણા જિલ્લામાં કર્યું છે એને પણ હમણાં જ લખું છું. અને જે પણ કાર્ય જવાબદાર હશે એના પર કાર્યવાહીની હું માંગ કરીશ, નહીં તો આવનારા દિવસોમાં કલેક્ટર હોય કે ડીડીઓ હોય એમના ચેમ્બરોમાં બી જવું પડશે તો અમે જઈશું. ધન્યવાદ.
મૂક્યા છે. લોકોમાં બધામાં લગભગ એવું હોય છે, ઉદોભાઈ, ચૈતરભાઈ બોલે એટલા એના વિરુદ્ધમાં મનસુખભાઈ બોલે, બસ સાચી વાત હોય ને તેમાં હું સમર્થન કરું છું. ચૈતરભાઈની વાત બિલકુલ સાચી છે. અહીંયા આવતા પહેલાં પણ અમે ત્યાં અંદર બેઠા ચેમ્બરમાં મેં આ જ વાત કરી કે રાજ્ય સરકાર કે ભારત સરકાર ખૂબ સારી કલ્યાણકારી યોજના, પ્રજાહિતની યોજના લઈને ચાલે છે. અનેક પ્રકારની ભારત સરકારની, રાજ્ય સરકારની યોજનાનો આપણે બધા લાભ પણ લઈ રહ્યા છીએ, પણ ક્યાંક ક્ષતિ જણાય તો બોલવું જોઈએ પ્રતિનિધિઓએ, હું સ્પષ્ટ માનું છું. અને સ્વચ્છતા સાથે જોડાયેલો મુદ્દો છે, આપણે ડીડીઓ સાહેબે જે વાત કરી, સ્વચ્છતા સાથે જોડાયેલો મુદ્દો છે, તો એના માટે જે પણ કોઈ સાધન આપવામાં આવતું હોય એ સાધન એ ચોક્કસ એ પ્રકારે ગુણવત્તાવાળું હોવું જોઈએ અને પારદર્શક વહીવટ પણ હોવો જોઈએ, પારદર્શક વહીવટ પણ હોવો જોઈએ. હું સરકારની ઘણી યોજના વિશે બહુ સ્પષ્ટ બોલું છું કે ગુજરાતમાં ડીસેક ચાલે છે, એ ડીસેકનો ઘણા વખતથી હું વિરોધ કરું છું કે ડીસેક એટલે કેટલીક એજન્સીઓને પોષવા માટેની આ યોજના છે, જે આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીને મૂરખ બનાવવાનું આમાં ડીસેકમાં થતું હોય છે. એનો પણ હું સતત વિરોધ કર્યો છે, સમય સમય યોગ્ય જગ્યાએ રજૂઆત કરું છું. ક્યાંક પણ ક્ષતિ દેખાતી હોય તો તરત જ એનો હું વિરોધ કરું છું. હમણાં નર્મદા જિલ્લામાં આપણા નાંદોદ તાલુકામાં કેટલું મોટું કૌભાંડ, જો કે ડેડિયાપાડામાં નથી, હોય તો જરા એનો પર્દાફાશ કરજો ભાઈ, કે તમે જુઓ કે અલગ અલગ પ્રકારની યોજનાનો લાભ લેવા માટે ખોટા તલાટીના અને સરપંચના સહી સિક્કા બનાવે, કેટલા બુદ્ધિશાળી લોકો, ને એનો કેટલા બધા લોકોએ લાભ લીધો.
આ બધાને ખ્યાલ આવે છે ને? કેટલા બધા લોકોએ તલાટીની સરપંચને તો એને ખબર જ નથી, પણ ગાંધીનગર પકડ્યું. આ ભૂપેન્દ્રભાઈ સરકારનો પારદર્શક વહીવટ કહેવાય. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અભિનંદન આપું કે સાચા અર્થમાં આવું ખાણ ખનીજ ક્ષેત્ર હોય કે પછી ક્યાંક પણ ગેરવહીવટ થતો હોય તો એને પર્દાફાશ કરીને છાવરતા નથી. બધી ભૂતકાળની સરકારોમાં આવું બધું છાવરવામાં આવતું હતું, પણ આ નાંદોદ તાલુકામાં જે પ્રકારનું કૌભાંડ પકડાયું 5-10 પંચાયતોમાં, 5-10 પંચાયતોને હજુ તપાસ ચાલશે, 15, 30, 35 પંચાયતો છે. પણ દુઃખ એ બાબતનું થાય છે કે જે ટીડીઓએ આજે જે કૌભાંડ થયું એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેના પ્રયત્નો કર્યા, તો કેટલાક આગેવાનોએ એની સરકારમાં રજૂઆત કરીને તાત્કાલિક બદલી કરાવી નાખી. જો હું તો બહુ સ્પષ્ટ વક્તા છું ભાઈ, અધિકારીને હિંમત આપવી જોઈએ કે આવા કૌભાંડીઓને એને ઉજાગર કર્યા ને ટીડીઓને કેટલાક તલાટીઓએ પણ હિંમતભર પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી. તો એવા ટીડીઓને પ્રોત્સાહિત કરવા જોઈએ, હૂંફ આપવી જોઈએ. એના બદલે પેલા કૌભાંડીઓને પદાધિકારી આપણા હાથેના લોકો મદદ કરે એટલે આપણને મને તો બહુ દુઃખ થાય ભાઈ. કૌભાંડ કરનારને મોદી સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારેય ચલાવતા નથી, તમે બધા જોતા હશો. એવું જ આ હું પણ આમાં કૌભાંડ ગણું છું. નર્મદા જિલ્લામાં ઈ રિક્ષા ભારત સરકારની યોજના છે, સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલી બહુ સારી યોજના છે. ધારાસભ્ય જે ચૈતરભાઈ જે વાત કરી એ પ્રકારે મને એવું હતું કે ગરડેશ્વરમાં, તિલકવાડામાં ને સાગબારા તાલુકામાં ઈ રિક્ષા અપાય એટલે સારું હશે, પણ થોડીક માહિતી મેળવીને આજે સવારમાં જ 9, 9:30 એટલી વિસ્તૃતપૂર્વક માહિતી મને મળી કે આ તો 4-5 મહિના પણ નહીં ચાલે, ખકડધજ થઈ જશે, એ પ્રકારનું સાધન છે. અને પહેલાં તો એ જોવું જોઈએ કે સ્વચ્છતાના સાધનમાં તમને ઈ રિક્ષા જોઈએ છે કે બીજું શું શું જોઈએ છે એ સરપંચોને પૂછવું જોઈએ. સરપંચોને પૂછ્યું નથી, તાલુકાના અધિકારીઓ પણ પૂછ્યું નથી. સીધું રાજ્ય સરકારે ડીઆરડી નિયામક કે એની સાથે જોડાયેલા અધિકારીને, એને પેલા એજન્સીને એમના મિલીભગતથી આ આપણે ઠોકી બેસાડ્યું છે. અમે તમને આ ઠોકી બેસાડે તો યોગ્ય નથી ને? આ યોગ્ય નથી. જો આના માટે કેટલાક લોકોને માર્યા કે ચૈતરભાઈની વાત નહીં પણ ગમે, આ ટેવ પડી જશે. ભૂતકાળમાં આવું બધું આદિવાસીના નામે ઘણું બધું બહુ ગોરખ ધંધા ચાલ્યા છે ને એના માટે આપણે જ રોકવું. આજે નલ સે જલ યોજના શું છે ભાઈ? નલ સે જલ યોજના ફેલ ગઈ છે.
ને નલ સે જલ યોજના ફેલ ગઈ ને સરકારે પરિપત્ર કર્યો કે બોર મોટર નહીં આપવાના હવે, એમપી ગ્રાન્ટ, એમએલએ ગ્રાન્ટ કે ગુજરાત પેટ્રોલિયમ કે કોઈ પણ કે પાણી પુરવઠા નહીં આપે. ફેલ ગઈ તો લોકો પીવાના પાણીનો પ્રશ્ન કઈ રીતના સોલ્વ કરશે? એ પ્રશ્ન હજુ ઊભો છે. અમે તો સરકારમાં રજૂઆત કરી, ભાઈ નલ સે જલ યોજના ફેલ ગઈ છે, એના જવાબદાર ગ્રામ પંચાયત કે અમે લોકો નથી, એ સરકારની એજન્સીઓ હશે. અને એમાં ઈ રિક્ષાની જેમ જ બધું ગડબડવાળું છે. તો આદિવાસી એરિયામાં જ કેમ આવું બધું થાય છે? એના માટે આપણે બધાએ મંથન કરવું. જો એટલા તાલુકા પંચાયતના પ્રમુખ કે પછી એટલા ધારાસભ્ય કે એટલા સરપંચો એકલા નહીં, બધા જ લોકોએ, સામાન્ય નાગરિકોએ પણ આનો જાગૃત થવું જ પડશે. નહીં તો શું છે, વર્ષોથી આદિવાસી વિસ્તારની અંદર આવું બધું ઠોકી બેસાડવાના બધા પ્રયાસો થયા છે ને બધું ચાલ્યું છે. હવે નીચે લઈ લેવાય. આદિવાસીઓએ જાગૃત થવું પડશે. એક એક કાર્યકર્તાએ, એક એક સરપંચે, એક એક તાલુકાના ચૂંટાયેલા જિલ્લા બધા જ સભ્યો, બધા લોકોએ, ધારાસભ્યો, એકલા મનસુખભાઈ વસાવા બોલશે કે એકલા ચૈતરભાઈ વસાવા બોલશે એનાથી નહીં ચાલે. ગુજરાતના બધા જ ધારાસભ્યોએ બોલવું પડશે. જ્યાં આદિવાસી વિસ્તારની અંદર આવા પ્રોજેક્ટ આવતા હોય, એ ઠોકી બેસાડતા અને ફેલ ગયા હોય તો ફેલ જતા પહેલા એને રોકવા જોઈએ. આજે ચૈતરભાઈ ને અમે ને અહીંયા બેઠેલા અમે બધા આમાં એક મત છે કે આ ઈ રિક્ષા બજાર કિંમત એની, હું તો કહું ચૈતરભાઈ 1.5 લાખ છે, પણ હું તો બધું કદાચ 2 લાખ હશે. તો એ એજન્સીનું સીધું 1 લાખ કમિશન ને અને ચાલે એવું છે જ નથી. આ હકીકતમાં તો 1 લાખ ની અંદર જ આ આવે, જથ્થાબંધ બધું લેવે ને હવે. તો આ પ્રકારનું આદિવાસી એરિયાની અંદર આવી રીતના આપણને, અને તમને વિશ્વાસ છે કે આ રિક્ષાથી ગામની સફાઈ થશે? જો હું ચૈતરભાઈ નથી અર્પણ કરવાના, હું પણ નથી અર્પણ કરવાના, સંજય નથી ના પાડી છે કે અહીંયા બેઠેલા કોઈ નથી. ના, છતાં તમારે લેવું હોય તો અધિકારી આપશે. ના, એ કદાચ બધાને એવું થશે કે મનસુખભાઈ સંસદ ધારાસભ્ય વિરોધ કર્યો એટલે અમને સાધન ના મળ્યું, એવું ના થવું જોઈએ. તમારે જેને લેવો હોય ને તો લઈ જજો. આ ટીડીઓના હાથે છે, બીજા અધિકારીઓના હાથે તમે આ ઈ રિક્ષા, અમારા હાથે આ ખોટું સાધન, હવે આની નોંધ લેવાવી જોઈએ સરકારમાં. હવે આવા પ્રોજેક્ટ આદિવાસી એરિયાની અંદર ઠોકી ના બેસાડે, આનો જ અમે બહિષ્કાર કરીશું. હું ધારાસભ્યને અભિનંદન આપું છું, તાલુકા પંચાયતના પ્રમુખને અભિનંદન, એને બી ના પાડી, હું પણ મારા હાથે આ લોકાર્પણ નહીં કરું. પણ આ પ્રકારનું ચલાવી જાય.
તો આ જો આપણે દર વખત માર ખાવાનો, નલ સે જલ યોજનામાં માર ખાધો, નરેગામાં માર ખાઈએ છીએ, નરેગામાં બી માર ખાઈએ છીએ.
સાહેબ, નરેગા યોજના છે ને અત્યારે પોર્ટલ ખુલતું નથી સાહેબ. લોકોને એટલી ફરિયાદ છે, સરપંચો એટલું બધું એ અકળાયેલા છે કે લોકો ગાળો ઉપર ગાળો બોલે છે.
એ ખ્યાલ છે બધા એમને
આ યોજના કેમ બંધ છે અત્યારે? એ લોકોને એટલી જરૂર છે ને અત્યારે મનરેગાની.
કઈ ને સમય આવશે તો બધું એ પણ કરીશું.
એટલે સાહેબ, એ તમારે તમે આજે છો હાજર તો અમારે તમને વિનંતી છે ભાઈ.
મેં તો સરકારમાં, મેં તો રાજ્ય સરકારને ભારત સરકારમાં પણ લખ્યું છે આ બધી જ બાબતોમાં. આજે ચર્ચા વિષય જુદો છે, પણ એ સમયે એ પણ કહીશ, સમયે એ પણ કહીશું.
અને આ યોજના શું છે?
તો આજે આ ઈ રિક્ષાનો કાર્યક્રમ અમે લોકાર્પણ કરવાના નથી. અહીંયા પત્રકાર મિત્રો પણ થોડું પોઝિટિવ લે, આમાં કંઈ જયદેવભાઈ મનસુખભાઈ ભેગા થઈ ગયા એવું નથી, પણ આદિવાસીના હિતની વાત છે, આદિવાસીના હિતની વાત છે. અને આદિવાસીનો હક અને અધિકાર હોય કે આદિવાસીનો ના માટે કોઈ પણ સારી બાબત હોય ત્યાં બધા લોકોએ પાર્ટી પોલિટિક્સથી ઉપર આવવું જોઈએ ભાઈ. આખર તો આદિવાસીનું કલ્યાણ કરવું છે ને આદિવાસીનું ભલું કરવું છે. આપણા વિસ્તારની અંદર રાજ્ય સરકાર અને ભારત સરકારની ખૂબ સારી સારી યોજનાઓ છે, એ યોજનાઓનો સારી રીતના અમલ થવો જોઈએ. સ્વચ્છતા સાથે ઘણા બધા મુદ્દા એમાં તો આપણે ધ્યાન આપણા વિસ્તારની અંદર આપને પણ વિનંતી કે કોઈ સીસી રસ્તો મંજૂર થયો હોય તો કોઈ પાણીનો સંગ્રહ ન થાય એ રીતના બનાવજો, પાણી નીકળી જાય. એમને બહુ સરસ રીતના કે પાણી સંગ્રહ થાય તો મચ્છર થાય, આ થાય, કચરો પણ એ રીતના આપણે નાખો, કઈ તો ગામમાં જાગૃતિ લાવો. તો ગામમાં જાગૃતિ ગમે ત્યાં નાના બાળકો પણ ઘણી વખત ઘરના આંગણે સંડાસ કરે છે, એ પણ અટકાવો. શહેરોમાં હોય છે એવું બધું નથી આપણે ચલાવવાનું. તો આમ એક સ્વચ્છતા આપણે રાખવું છે તો આપણે સરકારના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા પર ખૂબ ભાર મૂકે છે, પણ આવી ઈ રિક્ષા આપીને શું થવાનું છે? હું તો આનો એક જ ખાલી રેકર્ડ બનશે કે આદિવાસી ગામડામાં સરપંચોને અમે ઈ રિક્ષા આપી અને સરસ રીતના જેમ નલ સે જલ યોજના બધા પાણી પીવો છો, નલ સે જલ યોજનામાં બધા પીએ છે, તો આવું પણ એમાં એક જ રેકર્ડ પર બને કે ભાઈ આ આપ્યું, બાકી આ મને યોગ્ય નથી લાગતું. એટલે અમે લોકાર્પણ કાર્યક્રમ કરવાના નથી. આ તાલુકા વિકાસ અધિકારી સાહેબ આ બધા સરપંચોને તમે તમારા હાથે લોકાર્પણ કરજો અને આપણે બધા ભવિષ્યમાં તાલુકાના વિકાસ માટે, નર્મદા જિલ્લાના વિકાસ માટે જે પણ કંઈક કરવાનું હશે એના માટે અમે તૈયારી છે, પણ ખોટું થતું હોય ત્યાં અમે સહયોગ નહીં આપીએ. ભારત માતા કી જય.